નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ ખંભાત તાલુકાના વટાદરા મુકામે આંગણવાડી કેન્દ્ર ખાતે નાના બાળકોનો પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે ગામના અગ્રણીય શ્રી મિતેશભાઈ તેમજ જાણીતા એડવોકેટ વિજયભાઈ મકવાણા, જયાબેન પંડ્યા તથા મયુરસિંહ અને વટાદરા ગામના મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહી આંગણવાડી પ્રવેશોત્સવ કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો હતો. નાના બાળકોને આંગણવાડી કેન્દ્રમાં પ્રવેશ આપતા પહેલાં કંકુના પગલાં પાડી આંગણવાડી કેન્દ્રમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. Bureau report, Shailesh Pandya, Khambhat.